નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સવારથી જ મતદાન મથકોમાં લાંબી લાંબી લાઈનો જોવા મળી. ચૂંટણી અધિકારીઓ દ્વારા તમામ બૂથ પર રાઉન્ડ the clock patrolling. Rajula શહેરના એક બીએલઓ અધિકારીએ અપંગ વ્યક્તિને મદદ કરીને કરાવ્યું મતદાન. 80 વર્ષથી વધારે ઉંમરના બે વૃદ્ધ વ્યક્તિઓએ પણ મતદાન મથકના બૂથ પર આવીને મતદાન કર્યું. રાજુલા શહેરમાં બંધ જેવો માહોલ જોવા મળ્યો. મતદાન માટે મતદારોમાં અનોખો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાન મારો અધિકાર એવું એક દીકરીએ કર્યું સાર્થક. યુએઈ અબુધાબીમાં નોકરી કરતી અને રાજુલામાં રહેવાસી એવી આ દીકરીએ આજે રાજુલા આવીને મતદાન કર્યું અને સાથે લોકોને કરી અપીલ. સતત ગરમી અને તડકાના માહોલ વચ્ચે પણ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમરેલીના એસપી હિમકરસિંહે રાજુલા શહેરના વિવિધ સંવેદનશીલ બૂથની મુલાકાત કરી. પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે પરિવાર સાથે કર્યું મતદાન. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજે લોકશાહીનું મહાપર્વ એટલે કે લોકસભાની ચૂંટણી આજે છે, ત્યારે સૌ ઉત્સાહભેર રાષ્ટ્રના હિતમાં મતદાન કરી રહ્યા છે. ત્યારે મેં પણ મારું મતદાન કર્યું છે મારા પરિવાર સાથે. ખાસ તો મારા દાદા જે 86 વર્ષની ઉંમરના છે, એમનો આગ્રહ હતો કે મારે પણ મતદાન મથકે જઈને જ મતદાન કરવું છે. ત્યારે ચાલવામાં પણ અગવડતા હોવા છતાં પણ તેઓ લાકડીના ટેકે ચાલીને આજે મતદાન મથક સુધી આવીને એમણે રાષ્ટ્રના હિતમાં મતદાન કર્યું છે. ત્યારે આપ સૌને હું પણ આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે આપણે સૌએ આપણા મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને આપણો એક પણ મત પડ્યો ન રહે, આપણા પરિવારનો, આપણા આજુબાજુનો એક પણ મત પડ્યો ન રહે, એની આપણે ખાસ કાળજી લઈ અને રાષ્ટ્રના હિતમાં 100% મતદાન કરવું જોઈએ એવી મારી વિનંતી છે.
આપણો ભારત દેશ ઉત્સવ પ્રિય દેશ છે અને ખાસ કરીને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી હોય ત્યારે અબાલ વૃદ્ધોથી લઈ અને 18 વર્ષના યુવાનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. તો એ મુજબ આજે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ દેશ આઝાદ થયો પછી દેશની આઝાદીમાં અને ત્યારબાદ દેશનું ઘડતર કરવામાં રાષ્ટ્રના દરેક વર્ગનો હિસ્સો એક સરખો રહ્યો છે. કે ભલે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ ખેડૂત હોય, મજૂર પરિવારમાંથી આવતો કોઈ યુવાન હોય કે દેશનું અર્થતંત્ર ઘડવામાં અથવા તો રાજનીતિને સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં જે તે વખતના પ્રધાનમંત્રી છે, બધાના મતનું મહત્વ એક સરખું છે. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આ દેશ આઝાદ થયા પછી વિવિધ બાબતોમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે અને ધીમે ધીમે મેચ્યોર લોકશાહી તરફ દિવસે ને દિવસે વધુ કદમ આ દેશના લોકો ચડાવી રહ્યા છે, ત્યારે હું પણ આવ્યો છું અને બહુ રાજીપા સાથે મતદાન કર્યું છે. આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે દેશના સર્વે બાંધવો, સર્વે ભાઈ બહેનો આમાં જોડાય અને રાષ્ટ્ર નવી દિશામાં જાય એના માટે સતત મહેનત કરે.
શું નામ છે તમારું, ક્યાં રહ્યો છો અને શું કરો છો અને અત્યારે રાજુલા તમે શેના માટે આવ્યા છો?
મારું નામ વિભૂતિ છે. હું હાલ તો રાજુલાની રહેવાસી છું, પણ અત્યારે હું દુબઈ આબુધાબીમાં જોબ કરી રહી છું.
તમે શેના માટે આવ્યા છો?
અને હું અહીંયા આવી છું ખાસ મત દેવા માટે. મારું આ સાંસદમાં પહેલું મત છે અને મારો એવો શોખ હતો કે હું અહીંયા આવીને મારો મત દઉં. એટલા માટે મારું વેકેશન હકીકતમાં ઓગસ્ટમાં હતું, પણ એ ડિલે કરીને હું અત્યારે મત દેવા માટે ખાસ મારું વેકેશન વહેલા લઈ અને જોબમાંથી અપીલ કરી છે કે ભાઈ, મને જવા દો, એટલા માટે હું મત દેવા માટે ખાસ અહીંયા આવી છું.
લોકોને તમે શું અપીલ કરશો?
હું લોકોને ખાસ એવી અપીલ કરીશ કે પૈસા કરતા પણ મત ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ તમે મત આપો. મારી એક જ અપીલ છે કે તમે મત આપો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.